ગાડી પડી ગઈ કાં બા?
ગાડી પડી ગયા.
ગાડી પડી ગઈ તે જો ઘણા બધા સોલા ગયેલા હતી. હે હા,
ગઢ થઈ કે પછી હું હુદે કે ન હુદે?
કાંઈ નહીં,
ગમે ઊભા હોય એની પાસે જાય જ તે.
એવું કાંઈ નહીં.
હું ઊભી હોત ને તો મારી પાસે આવે.
ખબર કાઢવા આવ્યા?
ખબર કાઢવા આવવું જોઈએ ને મારા છોકરા. વાહમું રાખતા નહીં.
હે
ભાઈ મને હું તો વાહમું રાખો મને.
આ સાહેબ આપણે કેટલા મહિનાના છે?
એને કેવું આ વખતે
કેમ? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે થોડાક મોડો ઊભો છો, કેમ કે આજે પ્રોગ્રામ ને એવું જોવા ગયા કે એટલે થોડોક મોડો ઊભો છો. અને ખાવા મીડા બા ની ખાવા મીડા બા,
લે
તો હાલો ભાઈ ખાવા.
શું હે ખાવાનું?
જો દાળ છે, ખીચડી છે વઘારેલી,
દસો રેવા દે. એ બાઈ જા.
હા
પછી તો શાક છે ભીંડાનું.
હા, એવું બધું છે એમ ને?
હા,
એવું બધું છે ખાવાનું.
દસો રેવા દે ને.
અહીં ખાઈ લીધું તમે?
હા તો હા, એ ખીચડી ખાધી.
હે અવિનાશે ખાધું? ખીચડી ખાધી?
હા
હવે ખાઈ રાખે ની કાંઈ નહીં, વળી ખીચડી ખાધી નહીં હોય.
તો સાવ તો હો.
હે તો જો ભાઈ એવું બધું છે ને, અમારે સેતુ બેન આવેલા છે.
હા
અને આ સાહેબ અમારે બહુ બાધે તો બધાને. ઓય કેમ બાધો ભાઈ? હે હા, બહુ રાહી છે.
અહીંયા ભાઈ બહુ રાહી છે.
સપલા લઈ ગયા, સપલા લઈ ગયા. આમ જો ઓલો તો કેટલો આઘો આઘો ભાગે, ના ખબર હે. મારે મારે ને? હે કેમ મારે? હા મારે. તો જો ભાઈ એવું છે ને, બપ્પા હે કે કાલની પરમ દિવસે કાલ આપણે બ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે ઘણા બધા મહેમાનને બધા આવતા હતા કે એટલે આપણે ખાલી ઓલો અથાણાનો વીડિયો હતો કે એ મૂકી દીધો. તો તમે ન જોયો હોય તો જોઈ લેજો. અને ખાસ તો જો બપ્પાને પરમ દિવસે હે કે જમવા જતા ને મામાને ઓલે ના જતા તે ભૂણ આડું પીડ્યું કે તે ગાડી પડી ગઈ. કાં બા?
ગાડી પડી ગયા.
ગાડી પડી ગઈ તે જો ઘણા બધા સોલા ગયેલા હે પગે અને અહીંયા ને બધે.
તને સોલાઈ ગયેલા તને દે.
હા જો અહીંયા બધે સોલા ગયેલા હે, આ બાજુ પગે અને અહીંયા ને ના બધે સોલાઈ ગયા ને હાથે સોલાઈ ગયા. એટલે પાટો ને એવું તો પમદી બંધાઈ આવ્યા હા, પણ આજ પાછો ખોલી નાખ્યો હતો ને આજ પાછો પાટો ને એવું બંધાવા જવાનું છે. તો પેલા અત્યારમાં હે ને પપ્પાને ને પેલા પાટો ને એવું બંધાઈ આવું. તો ફેમિલી જો દવાખાને જઈને આવ્યા છે અને થોડીક ટીકડીઓ ને ટ્યુબ ને એવું આપી છે લગાડવા, અને પાટો બાંધવાને હવે ના પાડી છે, કારણ કે જેમનું આ ખુલ્લું રહે કે વધારે સારું થઈ જાય એટલા માટે ટ્યુબ ને એવું લગાડવાનું છે. તો ટ્યુબ ને એવું લગાડી દો બધું. તો ફેમિલી પપ્પાને ટ્યુબ ને એવું બધું લગાડી દીધું છે ને પપ્પા ધાબામાંથી ફુવા આવી ગયા છે ને. તો શું કરાય હે?
એ તાવડી માંડું.
કેમ?
હે રોટલા નહીં કરવા પડે
હા કાં કરવા એ તો મને ભૂલાઈ ગયું લે.
તો આવરાને અંદર નહીં ખાવું હોય હીરાવાળાને.
હા એટલું શું વાંધો ઉડે
ત્યાં ઉડે તો ખરું તે બંધ તો નહીં ખાશું લેતી તો
એટલે ઉડે એમ ને. તો ભાઈ રસોઈ ને એવું બધું બને ને આપણે જવાનું છે મામાનું એટલે સાઈઝ લેવા. તો ફટાફટ આપણે પહેલાં સાઈઝ ને એવું લઈને વી આવીએ. તો ફેમિલી આપણે તળાઈએ પૂગી જશે સાઈઝ લેવા. ને અહીંયા તો જો પાણીપુરી ને પાક, પાક કહેવાય કે ને ચીકી.
શીખી.
હા આનું મોઢું વરાડું છે બહુ તો ખાવાનું.
એ જ ખાધે ને મમ્મી?
હા, એને હાટું જ બનાવ્યું સ્પેશિયલ.
હા, એને જ બનાવ્યું. હા, એક બેન તો ના ઘેરે હે, એ તો આવવાનું એમ કહેતા જ નહોતા, કારણ કે એને તો ના મજા આવે, રંબા કરે કે બધા એટલે મજા આવે, એટલે બેન નાન્યા નાન્યા હે. તો તારે આવવાનું કે એને આવું? તો હવે આપણે સાસ લેવા તો સાસ ને એવું લઈને પછી પાછા જલ્દી ભાગી ઘરે. તો ફેમિલી જો આપણે સાસ લઈને વીએ છીએ અને જલ્દી જલ્દી હે કે આને ફ્રીજમાં મૂકી દઈએ તો બપોર થાય તો થોડીક ઠંડી થઈ જાય એમ. એટલે માટે આપણે જો લાઇટ નહીં, ફ્રીજ પણ બંધ છે, સાસ મૂકી દીધી છે. અને હવે આપણે જવું છે નાવા, કારણ કે બહુ ગરમી ને એવું છે અને આજે પાછો શનિવાર છે એટલે જલ્દી જલ્દી પહેલાં નાહી આવું. તો ફેમિલી આપણે મસ્ત મજાના નાહીને આવ્યા છીએ અને અહીંયા તો જો ગોદડા ગોદડા ગોદી ભાભીને એકલા ગોદડા જ બનાવવા, શું કરવા આવે ગોદડા?
તો નેવરા એમની નેવરા હોય શું હોય,
તે બીજો કઈ કામ ધંધા નહીં?
કામ હોય ઈ કરવાનું, ગોદડા કરતા જવાના.
હા હા ભાઈ, ગોદડા ગોદડા એકલા ગોદડા ગોદડા જ હે.
પછી ગઢા થઈ ગયા પછી હું હુદે કે ન હુદે આગું કરીને મેક દેવા છોકરા હાટું.
હા હા, એ વાત સાચી. હા, એવું છે એમ ને?
તો છોકરાને હવે જરૂર ન હોય કે છોકરા બહુ લાવે કે તો લાવે.
હા, છોકરાનો ભાઈ અત્યારે તો લાડ બધા લઈને આવે કા બાબુ લાવે ને?
હા, કેટલાય લાવે તાર ગોદડા પૂછી જોજો. પણ આપણે તો પાથરો થાય ને.
તો ભાઈ હા, હું ન કરીએ કે પછી ઓલું તો કરવા પડે.
હા, એ વાત સાચી.
હા,
તો જો ભાઈ એવું બધું છે ને અમારે સાહેબ અહીંયા રમે છે.
ગોદડા કરી દે. હું
કેમ સાહેબ, કેમ?
ઈ તુને ભાવ ઈ ઓડો ઈ કરે ને આવું થાય.
હે મારી પાસે આવવું છે ને, કારણ કે મને ભાઈ ગયો ને કહી દઉં એટલે તો મસ્ત
હાલ
ઈ ઓડો નેરે તો.
મસ્ત નાઈને આવે છે. અને હવે થોડીક વાર રહીને પછી ફરાળ ને એવું કરી લઈએ, કારણ કે શનિવાર છે આજ.
કરીએ ને.
અને આજ ખાસ કરીને બધા કોમેન્ટ કરજો કે હે ને આ ભાઈ અમારા કેટલા મહિનાના છે ને, એ ખાસ કરીને કોમેન્ટ કરજો, કારણ કે દર વખતે આપણે એટલા મહિનાનો શો એટલા મહિનાનો શો એવી રીતે આપણે દર મહિને મૂકેલા છે. તો આ વખતે હે ને તમે બધા કોમેન્ટ કરજો કે અવિનાશ કેટલા મહિનાનો શો છે ને એમ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો.
એને અમે વાટ જોવું કે નહીં.
કા હા, અમે વાત જોવો આ વખતે એ સસ્પેન્સ છે એક, કારણ કે એ તમારા બધાને કહેવાનું છે, જે રેગ્યુલર જોતા છે એ બધાને ખબર જ હશે કે અવિનાશ કેટલા મહિનાનો શો એમ. તો ખાસ કરીને જેને પણ ખબર હોય એ બધા કોમેન્ટની અંદર કહી દેજો કે અવિનાશ કેટલા મહિનાનો શો એમ. તો ફેમિલી ઘેરે આવ્યા ને તો જોતા અહીંયા લે
ભૂખ લાગી તો આ
લે ભૂખ લાગી ગઈ હે? તને ભૂખ લાગી? હા હા, તો ખાવા મીડે લે.
એને સવારે નહોતું ખાવું.
ભૂખ તો લાગે ને.
હે
તમને ના લાગી
નહીં મારે
તો ખાઈ લો ને. કેવું મસ્ત છે બધા ખીચડી ને ગાજરના આથણા ને.
હા, તો મારે ને શનિવાર છે ને એટલે મારે કંઈ ખાવાનું છે નહીં, આપણે ફરાળ કરવાનું છે. તો ભાઈ કામે ગયેલો છે કે એ આવે કે એને સેવડો ને એવું મગાવેલ છે, તો એ આવે પછી આપણે ખાઈ લેવું. અહીં ખાવા મળી તા તો ભાઈ.
તો મને તો ભૂખ લાગે તો સવારે ખાધું નહીં તો ના લાગે.
હા, ખાઈ લે ભાઈ, ખાઈ લે. હું ને અવિનાશ બાપ દીકરો તો ઊભા કા. તો ફેમિલી આપણે ફરાળ કરવા બેસી જશે. માંડવી છે, મોરસ અને ફરાળી સેવડો, મસ્ત મસ્ત થોડુંક થોડુંક ફરાળ કરી લઈએ. મારા ભાઈ કીધો હે હે તારે શું કરવું?
ખરા કરવા આવ્યા.
મોરસ
હા સારું શું લેતી લઈને હતી જ ત્યાં મોરસ.
તમારે હાટું લાવી
હે ફરાળ કરવું? હે ફરાળ કરવું તારે? હે એને રમવાનું હોય તો હું ફરાળ કરી લઉં. તો ફેમિલી આપણે મસ્ત મસ્ત ફરાળ કરીને એ છે ને બેન જાય ભાઈને રમાડવા મળી અવિનાશને.
રમાડા રમાડતા
વ્લોગ. હા, અત્યારે બપોર આવે ને તો બેન અત્યારે હા હેનો હે હેનો હે.
હે કેરી નું અથાણાનું કા
હા, આગળ 1 કલાક છે અપલોડ છો, એ 12 વાગે અપલોડ છો. તો બેન બ્લોગ જોવે છે ને ભાઈ અવિનાશ ને રમાડે છે, એ જોવે એને મારી પાસે આવું તો ગમે ગમે એની પાસે હોય ને આપણી પાસે જઈ આવવાનું હોય ને,
ઈએ જોવે બેઠો. હા, કાંઈ ના કાંઈ ન આવી, ઊભો હોય કે એટલે ગમે ઊભો હોય એમ પાસે જાય જ તે.
કાંઈ નહીં,
હું ઊભી હોત ને તો મારી પાસે આવત કે ભાઈ.
એવું કાંઈ નહીં, કાંઈ નહીં હો, કાંઈ નહીં. તો ફેમિલી જો પપ્પાને હે ને ખબર કાઢવા ઘણા બધા મહેમાન આવી જાય. તો અમારા મામી નહીં આવ્યા, ઉગી જા મામી.
હા હા, પૂગી જાવ.
અને અમારા ફોઈ ઉગી જા ફોઈ, ખબર કાઢવા આવ્યા?
હા હો ભાઈ, ખબર કાઢવા આવવું જોઈએ ને મારા છોકરા.
હા, આવવું જ પડે ને. અને અમારા બાબુ આ ગામમાં રે, તમે ઓળખતા નહીં હોય, મારા પપ્પા હે કે એનાથી મોટા ભાઈ હે કે, એટલે અમારા બાબુ હે ગામમાં રે, કારે હોય નહીં અહીંયા વિડીયોમાં, નકર આજુબાજુમાં તો બધા તો આવી જતા હોય, પણ આ બાબુ ન આવે અમારે એક વીડિયો. કાસા બાબુ
હા, ખબર કાઢવા આવ્યા.
ખબર કાઢવા આવ્યા?
હા,
હા, જો બધા ખબર કાઢવા બેઠા. અમારે ગોદી ભાભીની તો અહીંયા નહીં હતી ખબર હે ને, ધીમા 4-5 ફેરી સા પાણી મળી જાય એટલે અહીંયા નહીં પીડા રહી, બીજું કઈ ન હોય. અને બેન હવે તમારે કેવા જવું કારખાને? કેવા
મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું? જાઓ જાઓ, બધા ખબર કાઢવા આવ્યા તો બધા બેઠા હવે. અને અમારા મેડમ હે ને ભાઈને હિંચકો નાખે છે.
બાંબુ રાખતા નહીં.
હે
ભાઈ મને હું તો બાંબુ રાખો મને.
લે કેમ?
હું કયો ને કલાક હિસકો નાખો તો અહીંયા બાંબુ નાખો.
હા બે ની હવે
હું હા બેઠી બેઠી નાખો તે મારે મારે ભૂત હોય ને એને શાંતિથી હોવા દે.
ભાઈને હુવરાવે છે. સારું જો, હા ભાઈ એને હુઈ જાવે તો હો.
પણ પંખો શરૂ કરીને તો એ ઘરનો વાળો કોઈ તો કેટલી ગરમી થાય, તો પંખો શરૂ કરી તો આપણે ખાતા જતા તો ઘાવરી જાય પાપડ ઘડીકમાં. લાઈટ એ બંધ હોવાને નકરી ઘણી વાર હું તો ભાઈ.
મેં તને એકલા ગયા તને હું તો
તો ફેમિલી જો બધા મહેમાન વી ગયા ને હવે અમે લીધા. બહુ ફાંકા માર્યા હવે, કેટલી વાર 2 કલાક સુધી, એક ધારા 2 કલાક સુધી ફાંકા માર્યા.
એમ ફોન હો મહેમાન બે હું તો પડે કે નહીં, તો ઘડીક વાર તો બે ને મહેમાન
હા હા, એને બા ની આવેલા હતા કે એટલે પછી તો ભાઈ કઈ ઘટે જ નહીં, પછી એમ કે કેવું પણ જ ન આવે કઈ.
તો હા તો ખબર કાઢવા આવે તે ન બે
હા હા, એ વાત સાચી ને. આ સાહેબ આપણે કેટલા મહિનાના છે?
એને કેવું આ વખતે.
કેમ?
હા, જો આપણે વિડીયો ગમે એટલા જોતા છે એને હાથે ખબર જ છે કેટલા મહિનાની છે એમ.
હા હા
તમને જેટલા અમારા વિડીયો જોતા છે એ હાથે ખાસ કરીને કોમેન્ટ કરીને કહેતો અવિનાશ કેટલા મહિનાનો થઈ ગયો એમ. આ વખતે કાંઈ ન કેવું.
હા ભાઈ, હા ભાઈ, આ વખતે જો સ્પેશિયલ કંઈક અલગ અલગ વસ્તુ છે, તો આ વખતે તમારે બધાને કહેવાનું કે અવિનાશ કેટલા મહિનાનો થઈ ગયો. અત્યાર સુધી અમે બધા કહેતા આવ્યા હા કે અવિનાશ કેટલા મહિનાનો થઈ ગયો, અવિનાશ કેટલા મહિનાનો થઈ ગયો. આ વખતે તમારે બધાને કહેવાનું છે કે અવિનાશ કેટલા મહિનાનો થઈ ગયો એમ. આજ પહેલી તારીખ છે, તો તમે બધા ખાસ કરીને કોમેન્ટ કરી દેજો કે અવિનાશ કેટલા મહિનાનો થઈ ગયો એમ. એનો ફોન લેવા દોડે તો
એને છે ફોન જોતો
ફોન જોતો એને.
હમણાં થોડીક મજા લૂઝ થઈ ગઈ કે એટલે હે ને જો તેડીને તેડી જ રાખીએ કે હવે ઠેકડા ને એવો મારવા મીડ્યો હવે ભાઈ.
આમ જ કરે આખો દાદા, આમ જ કરે.
અને 2 દિવસ તો હાવ બિચારો ઓલો થઈ ગયો, તો હવે કાંઈ બહુ વાંધો નહીં આવે.
જો ને મોઢા નતા આવતા આવતા.
હવે તો આમ ઠેકડા મારે તો કેટલું બળ કરે ઈ. તારો સ્પેશિયલ વિડીયો સ્પેશિયલ.
તમારી પાસે આવું નહીં, મારી પાસે રહેવું કા.
તો જો એવી રીતે છે ને હવે ઘડીક વાર બેઠા. તો ફેમિલી જો હવે બીજા મહેમાન આવ્યા છે, મામાની ને પપ્પાની, તો આમ સામે બેઠા ને પાછો સા બનાવ્યું કા.
તે સા તો ઘરે ઘરે બનાવો તો પડે ને, ઘરે ઘરે મહેમાન આવે તે મહેમાન ટાઢો સા તરો પવાય હે, પાછા ક્યારે પીવા આવે હે?
હા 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 હા, ગરમ પવાય, હા ગરમ પવાય.
આજ મેં 10 ફેરી સા બનાવી.
દહ બે તો એવું હે ભાઈ ને તો પાણી એવું ધોવે ને મારે થોડું કામ હે તો જવું છે ગામમાં થોડુંક સામાન લેવા, તો ફટાફટ પહેલાં સામાન એવું લઈ આવું.
હા,
2,000 years later.
તો ફેમિલી અત્યારે આપણે આવી જશે ઘેરે ને આ તો જાય બેઠી. ખાઈ લીધું કે બાકી લી?
અત્યાર સુધી હોય ખાવાનું જોઈએ તો 9:30 છે અત્યારે.
કેમ કેટલા વાગ્યા? એ ખાઈ લીધું તમે બધાય?
તે ખાઈ એટલે તમે 5 વાગ્યાના મોકલા હંધુ લેવા હે, તે કેવા તમે આવ્યા?
હા, થોડુંક મોડું થઈ ગયું કારણ કે ના થોડાક ભાઈબંધ દોસ્તાર ને બધા બેઠા હતી, બસ બેસી રહ્યો એને અને અત્યારે મોડું થઈ ગયું, અત્યારે આવો છે.
તે જાઓ ખાઈ લો હવે.
હા, તો હવે હું જાઉં છું જમવા અને ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે અવિનાશ કેટલા મહિનાનો શો એમ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. અને આજનો બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.